હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. કર્ણાટકમાં મંકી ફીવરનો પ્રકોપ સતત વધી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં અહીં 49 શંકાસ્પદ કેસ નોંધાયા છે અને તેના કારણે 2 લોકોના મોત પણ થયા છે. આવી સ્થિતિમાં આ રોગ દરેક માટે ચિંતાનો વિષય છે. મંકી ફીવર અથવા ક્યાસનુર ફોરેસ્ટ ડિઝીઝ એટલે કે કેએફડી મુખ્યત્વે હેમાફિસાલિસ જીનસ, ખાસ કરીને હેમાફિસાલિસ સ્પિનિગેરા, જે મુખ્યત્વે વાંદરાઓમાં જોવા મળે છે, ચેપગ્રસ્ત બગાઈના કરડવાથી ફેલાય છે, જ્યારે ચેપગ્રસ્ત વાંદરાઓ જંગલ વિસ્તારોમાંથી પસાર થાય છે. વાયરસને અન્ય ટીકમાં સ્થાનાંતરિત કરે છે. પાછળથી આ ચેપગ્રસ્ત ટીકના કરડવાથી જ અથવા ચેપગ્રસ્ત પ્રાણીઓના લોહી અથવા પેશીઓના સંપર્ક દ્વારા મનુષ્યો ચેપગ્રસ્ત થઈ શકે છે. ચેપ દૂષિત સામગ્રીને સ્પર્શ કરવાથી અથવા તો ચેપગ્રસ્ત પ્રાણીઓના બિન પાશ્ચરાઇઝ દૂધ ખાવાથી પણ થઈ શકે છે. વાંદરાના તાવના લક્ષણોમાં તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો, ઉલટી અને રક્તસ્રાવ વગેરેનો સમાવેશ થાય છે. જો કે ગંભીર કિસ્સાઓમાં હેમેરેજિક અભિવ્યક્તિઓ અને નર્વસ સિસ્ટમની ગૂંચવણો થઈ શકે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.